મોટા ભાગે જોવામાં આવે છે કે વૈષ્ણવોની માનસિકતા એવી થઈ ગઈ છે કે વૈષ્ણવ જ્યારે ઠાકોરજીને પુષ્ટ કરાવવા જાય અથવા તો પ્રભુની સેવા પધરાવવાની ઈચ્છા મનમાં પ્રગટ થાય તો વૈષ્ણવો એમ માને છે કે આ સેવા પધરાવવાથી અમારા જીવનમાં કોઈ પરિવર્તન આવશે અથવા તો અમને કોઈ લાભ થશે. હવે જો એક સાચી વાત તમને કહેવા જાઉં તો આ વિચાર મૂર્ખતાપૂર્ણ છે, કારણ કે પ્રભુની સેવા એ સ્વયં ફલ સ્વરૂપા છે. જન્મ જન્માંતરના ખબર નહીં કયા પુણ્યો ભેગા થયા છે જેના ફલ સ્વરૂપે ઠાકુરજીએ અનાયાસ કૃપા કરી અને પોતાની સેવા કરવાનો એવો ઉત્તમ અવસર આપણને આપ્યો છે. એની ઉપર ધન ધાન્ય, ધંધો, સુખ સંપત્તિ, પરિવાર, સંતતિ કોઈ વસ્તુ છે જ નહીં. આ જીવનનો અને જોવા જાઓ તો આ જીવનો માત્ર અને માત્ર એક જ ઉદ્દેશ્ય છે કે સેવા કરતા કરતા, સ્મરણ ચિંતન સત્સંગ કરતા કરતા કોઈ દિવસ પ્રભુનું વ્યસન થઈ જાય, પ્રભુ આપણી સાથે વાત કરવા લાગે. અચ્છા, ગીતામાં શ્રી કૃષ્ણ સ્વયં કહી રહ્યા છે કે મારી પાસે જે ભક્તો આવે છે એ ભક્તોને આપવા માટે મારી પાસે મારા સિવાય કાંઈ છે જ નહીં. એટલે કૃષ્ણની જોડે જે જાય છે એને કૃષ્ણ જ પ્રાપ્ત થાય છે. હવે પ્રશ્ન આવે કે ભાઈ તો નસીબ ક્યારે બદલાય, આપણું નસીબ ક્યારે જાગે, ભાગ્યોદય ક્યારે થાય? આ વાત સ્પષ્ટ શબ્દોમાં સમજી લો કે જ્યારે તમારા જીવનમાં કોઈ સદગુરુ આવે, કોઈ મહાપુરુષ આવે, તો તમને બહુ સાધારણ રીતે પ્રેમ અને ભક્તિના માર્ગ ઉપર લઈ જાય અને જે મહાપ્રભુજી આજ્ઞા કરી છે એવી જ રીતે તમને સહેજ જીવન જીવવાનું શીખવાડે, ત્યારે સમજજો કે હવે કાંઈ લાભ થવાનો છે, હવે જીવન પરિવર્તિત થવાનું છે. જુઓ, નસીબ અને કર્મ આ બેની વચ્ચે જો કોઈ સંબંધ ના હોત તો તો ચાર્વાકની જે વાત હતી એ સાચી પડી જાત ને. એ શું કહે છે? એ કહે છે કે ઋણમ કૃત્વા ઘૃતમ પીવે, એટલે કે જો ઋણ માથે લઈને બી તમને ઘી પીવા મળે છે તો એમાં ખોટું શું છે?
કારણ કે આ એક સ્વભાવ છે કે આપણે તર્ક પછી કરીએ છીએ અને કુતર્ક પહેલા કરીએ છીએ. જે લોકો જીવનમાં ખરાબ કાર્યો કર્યા છે, આપણે કહીએ છીએ કે એ તો આનંદ ભોગવી રહ્યા છે અને અમે નીતિ ઉપર ચાલવાવાળા, ધર્મનું આચરણ કરવાવાળા બધા દુઃખી છીએ, તો આવું કેમ? હવે અહીંયા ફરીથી એક વાત સમજવાની છે કે આ બંનેની વચ્ચે તાત્કાલિક કોઈ સંબંધ છે જ નહીં. અક્રોધી જે ક્રોધ ના કરતો હોય એ પીડા પણ ઉઠાવી શકે છે અને ક્રોધી જે ક્રોધ કરે છે એ આનંદમાં પણ રહી શકે છે. પણ બુદ્ધિમાન વ્યક્તિ જ આ વાતને સમજે છે કે ખરાબ કર્મનું ફલ શત પ્રતિશત મળવાનો છે, એવી જ રીતે સત્કર્મનો ફલ પણ નિશ્ચિત છે. કેટલાક કર્મ એવા છે જે તત્કાલ ફલદાયી છે. જેમ મેં ક્રોધ કર્યો તો એ જ ક્ષણ ક્રોધનું ફલ ભોગવવાનું મેં ચાલુ કરી દીધું. એવું નથી કે એનું ફલ મને આવતા જન્મમાં મળશે. જેમ આ અસંભવ છે કે ક્રોધ તમે અત્યારે કરો ને એનું ફલ તમને, એનું દુઃખ તમને આવતા જન્મમાં પ્રાપ્ત થાય અથવા પ્રાપ્ત જ ના થાય, નહીં. એવી જ રીતે બહુ બધા કર્મ એવા છે કે જેનો આનંદ પણ તમને તત્ક્ષણ પ્રાપ્ત થઈ જાય છે. તમે કોઈ નાના બાળકની માંગ પૂરી કરો, નાની સરખી માંગ પૂરી કરો, અને એનાથી એ બાળકના મોઢા ઉપર જે સ્મિત આવે છે, જે આનંદ આવે છે, એને જોઈને તમને એ જ ક્ષણે તમે એ કાર્ય કર્યું નથી કે તમને આનંદ પ્રાપ્ત થઈ ગયો. અથવા તો એક બીજી વાત વિચારીએ કે રોડ ઉપર કોઈનો એક્સિડન્ટ થયો છે, આજુબાજુમાં કોઈ છે નહીં, તમે એને હોસ્પિટલ લઈ ગયા અને ઠાકુરજીની કૃપાથી એનો જીવ બચી ગયો અને એના ઘરના કે ડૉક્ટર બધા તમને ધન્યવાદ આપે છે કે તમે સૌ બહુ સારું અને ટાઈમસર લઈ આવ્યા, તો તમને એ જ ક્ષણ એ આનંદ પ્રાપ્ત થઈ જશે. એના માટે તમારે રાહ નહીં જોવી પડે. એટલે આ કેવું થયું કે સત્કર્મ કરતા જ એનો આનંદ, એનો ફલ તમને પ્રાપ્ત થઈ ગયો. આપણે આપણા જીવનમાં જે કંઈ ભૂલ કરીએ છીએ એનાથી બચવા માટે એને આપણે નસીબનું નામ આપી દઈએ છીએ કે મારી તો કિસ્મત જ ખરાબ છે. અને જો હકીકત જોવા જઈએ તો વાત આ છે કે તમે જેવા કર્મ કરો છો એવું જ તમારું નસીબનું સર્જન થતું જાય છે. ખરાબ કર્મ કરીને તમે ગમે એટલા સારા થવાની કોશિશ કરો, પણ તમારી સોચવા વિચારવાની જે શક્તિ છે એ તમને ખરાબ દિશામાં જ લઈ જશે. પણ સાવ એવું નથી કે તમે તમારા કર્મોને બદલી જ નથી શકતા. એના માટે તમને તમારા શરીર અને બુદ્ધિ ઉપર અતિશય નિયંત્રણની જરૂર છે.
અને આના પરિણામ તમે જોશો કે હવે તમારું નસીબ તમે બનાવી શકો છો, તમારા જ હાથમાં છે. જીવનમાં ઘણા એવા કાર્યો છે કે આપણે એવી અવસ્થામાં કરીએ છીએ, ઘણા બધા કાર્યો જ્યારે આપણને ભાન જ નથી હોતું કે આપણે શું કરી રહ્યા છીએ, એવી અવસ્થામાં ઘણા બધા કાર્યો આપણાથી થઈ જાય છે. અને પછી એ કાર્ય પૂર્ણ થયા પછી ખબર પડે છે કે આ મેં શું કર્યું. એટલે જો સહેજ જાગૃતતાથી કામ લેવામાં આવે, સહેજ આપણે જાગૃત રહીએ, તો વીસથી પચીસ ટકા નસીબ તો તમે પોતે જ સર્જન કરી શકો છો. આ સો ટકા સાચી વાત. તમારી ભૂલ માટે પ્રભુને, બીજા કોઈને અથવા તો તમારી કિસ્મતને, નસીબને દોષ આપવાની જરૂર નથી. એના માટે તમે પોતે જ જવાબદાર છો. અને એક વાત આ વિશેષ ખ્યાલ રાખજો કે કર્મફલમાં ચૌર્ય શક્ય નથી.